જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે મૂર્તિ પૂજા વિશે જાણશું. મૂર્તિ પૂજાનું શું મહત્ત્વ છે એના વિશે જાણશું. મૂર્તિ પૂજાનું મહાત્મ્ય. મૂર્તિ પૂજાનું ઘણું જ મહત્ત્વ છે. આથી જ તો પ્રભુની ઉપાસનામાં તેનું પાંચમું સ્થાન છે. મનુષ્યનું મન બહુ ચંચળ હોય છે. એ વિચારો થકી અહીં ત્યાં ભટકતું હોય છે. તેમજ મોટા ભાગે તેને સ્થિર કરવાના અનેક પ્રયત્નો કરવામાં આવે છે તો પણ ધાર્યું પરિણામ આવતું નથી. આથી મનની ચંચળતાને રોકવા, મનને સ્થિર કરવા શાસ્ત્રોમાં દર્શાવાયું છે તેમ એકમાત્ર સાધન છે પ્રભુની મૂર્તિ. પ્રભુની મૂર્તિ પૂજા એ બહુ એ સૌ સૌની આસ્થા શ્રદ્ધાનો વિષય છે. આ સંદર્ભે વિશેષ જોઈએ તો પ્રભુની મૂર્તિ ઉપર આપણે ભાવભરી દ્રષ્ટિ કરીએ તો તેમાંથી એક અદ્ભુત ભાવના સંતોષ પ્રતિભાવ રૂપે ઉત્પન્ન થાય છે, જે માનવીના મનને સ્થિર કરવામાં સફળ બને છે. મનને આમ કેન્દ્રિત કરે છે અને સરવારે સ્થિરતા બક્ષે છે. આથી આપણે મૂર્તિ પૂજામાં બહુ જ મન સંચળ છે અને સ્થિર રહે એના માટે મૂર્તિ પૂજાનું બહુ જ મહત્ત્વ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. તમને આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવી હોય તો આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, હર હર મહાદેવ.